કોરોનાની વેક્સિન દરેક ભારતીયોને ફ્રીમાં મળશે તેવી જાહેરાત દેશના સ્વાસ્થ્ય મંત્રી હર્ષવર્ધને કરી છે. ત્યારે કોરોનાની વેક્સિન આવે તે પહેલા જ વેક્સિન મૂકવા અંગે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે અને તેના ભાગરૂપે શનિવારના રોજ મહાનગરપાલિકા દ્વારા પણ ડ્રાય રનનું આયોજન કરાયું હતું, જ્યાંથી વેક્સિન મુકાશે. કોરોનાની મહામારી વચ્ચે નવા વર્ષમાં એક આશાનું કિરણ જોવા મળ્યું છે. કોરોનાની કોવિશિલ્ડ વેક્સિનને સરકારે મંજૂરી આપી દીધી છે, ત્યારે દેશભરમાં કોરોના વેક્સિનને લઈને ડ્રાય રન શરૂ કરાયું છે. તો દિલ્હીમાં દેશના સ્વાસ્થ્ય મંત્રી હર્ષવર્ધને જણાવ્યું હતું કે માત્ર દિલ્હીમાં જ નહીં પરંતુ આખા દેશમાં કોરોના વેક્સિન ફ્રીમાં મળશે. જે અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા પણ શનિવારના રોજ ડ્રાય રન થયું હતું, જેમાં ચોવીસ કેન્દ્રો ખાતે ડ્રાય રન યોજાયો હતો. ડ્રાય રન એટલે કે વેક્સિન વગર વ્યવસ્થા કેવી છે અને વેક્સિન આપવાના સમયે ડોક્ટરો, નર્સ, કર્મચારી સહિતની વ્યવસ્થા અંગે નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. સુરતમાં વેક્સિનેશનની તૈયારીઓ ચકાસાઈ છે, સાથે પાંચસો ટીમ બનાવાઈ છે, જે ટીમો રોજ પચાસ હજાર લોકોને વેક્સિન આપશે. શહેરના તમામ ઝોનમાં ડ્રાય રન થઈ હતી. હાલ સુરતમાં પાંચસો અઢાર જેટલા સેન્ટરો તૈયાર છે, જેમાં ચારસો ને સુડતાલીસ શાળાઓ, સિત્તેર urban health centre, maternity home, આરોગ્ય કેન્દ્ર અને એકતાલીસ હોસ્પિટલનો સમાવેશ થાય છે. શનિવારે વેક્સિન ડ્રાય રનનું સુરત મહાનગરપાલિકાના કમિશનરે પણ નિરીક્ષણ કર્યું હતું.
આજે કુલ ચોવીસ જેટલા વેક્સિન કેન્દ્રો ઉપર ડ્રાય રન કરવામાં આવી રહ્યા છે. તમામ જગ્યા ઉપર હેલ્થ સ્ટાફ ઉપલબ્ધ છે. તમામ સેન્ટર્સ ઉપર હેલ્થ સ્ટાફના કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર થાય, તમામ જગ્યા ઉપર કોઈ પણ ગેપ એનાલિસિસ હોય એને કરેક્ટિવ મેકાનિઝમ્સ ડેવલપ થાય એટલા માટે આ જે ડ્રાય રન છે એ કેન્દ્ર સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રીના ગાઈડલાઇન્સ મુજબ કરવામાં આવ્યું છે. કુલ અત્યારે પાંચ લાખ પચાસ હજાર લોકોના ડેટાબેઝ બનાવવામાં આવ્યું છે. પહેલા તબક્કામાં હેલ્થકેર વર્કર્સ, બીજા તબક્કામાં ફ્રન્ટલાઇન વર્કર્સ અને ત્રીજા તબક્કામાં તમામ જે પચાસ વર્ષથી ઉપર અને પચાસ વર્ષથી નીચેના જે કોમોર્બિડ લોકો છે એને લેવામાં આવશે. અને એ જે સંપૂર્ણ પ્રક્રિયા છે એ સંપૂર્ણ પ્રક્રિયામાં તમામ જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ અલગ અલગ મેડિસિનલ કિટ્સ, અલગ અલગ cold chain management, power backup, એ તમામ વ્યવસ્થાઓ કઈ રીતે થશે એનું એક ડ્રાય રન આજે કરવામાં આવી રહ્યા છે. અને જે ભારત સરકારશ્રી દ્વારા ગઈકાલે જે એક્સપર્ટ પેનલ દ્વારા વેક્સિનને મંજૂરી મળી છે એ ભારત સરકારશ્રી અને રાજ્ય સરકારશ્રીના ગાઈડલાઇન્સ પ્રમાણે આગામી દિવસોમાં વેક્સિનેશન કેન્દ્રો ઉપર કઈ વ્યવસ્થામાં જે ઓપરેશનલ ગાઈડલાઇન્સ જારી કરવામાં આવ્યું છે, ઓપરેશનલ ગાઈડલાઇન્સ મુજબ કાર્યવાહી થાય એટલા માટે આજ ડ્રાય રન યોજવામાં આવ્યું છે અને ચોવીસ જેટલા કેન્દ્રો ઉપર અત્યારે નિરીક્ષણ કરવામાં આવી રહ્યા છે.
સર, લોકોને શું અપીલ કરશો રસી બાબતે?
લોકોને અપીલ કરીએ છીએ કે આ જે વેક્સિન છે એ વેક્સિન એક્સપર્ટ પેનલ દ્વારા અપ્રૂવ કરવામાં આવે છે. એક્સપર્ટ ડૉક્ટર્સના ઘણા બધા ટ્રાયલ્સ અને ઘણા બધા ફેઝના ટ્રાયલ્સ પછી કરવામાં આવે છે. એટલે લોકોના મનમાં કોઈ પણ રીતે શંકા નહીં હોય એ એનું કારણ છે. અને આખા વિશ્વમાં અત્યારે લગભગ વેક્સિનનું જે એડમિનિસ્ટ્રેશન છે એ ચાલી રહ્યું છે અને ત્યારે આપણે જે એક્સપર્ટ પેનલ ડૉક્ટર્સ છે એ તમામ લોકો દ્વારા જે સજેસ્ટ કરવામાં આવ્યું છે એના આધારે આપણે ચાલીએ એ એ હિતાવહ છે.
હવે આપણે વેક્સિનેશનની, હા, મારું નામ ડૉક્ટર ગાયત્રી જરીવાલા, હું આસિસ્ટન્ટ કમિશનર અને હાલમાં સેન્ટ્રલ ઝોનમાં ડેપ્યુટી કમિશનરના ચાર્જમાં છું. હવે અત્યારે જે આપણી આખરી તૈયારી ચાલી રહી છે વેક્સિનેશન માટે, આપણું જે તંત્ર છે, વહીવટી તંત્ર છે, તે કમ્પ્લીટ સુસજ્જ છે. અને આજે તમે બધા શાળા નંબર વીસ ઉપર નાનપુરા પાસે આપણે બધા જોઈ રહ્યા છીએ કે અમે કઈ રીતે કામગીરી આખી કરવાના છે, એની આપણી આ તૈયારી છે. અને સેન્ટ્રલ ઝોનમાં આ જ રીતે આપણે સિક્સટી થ્રી જગ્યાએ આપણે વેક્સિનેશનની કામગીરી કરવાના છે. અને એની અંદર અમે તમામ હોસ્પિટલ્સ, સુરત મહાનગરપાલિકા હસ્તકના હેલ્થ સેન્ટર્સ, એ ઉપરાંત પ્રાઇવેટ સ્કૂલ્સ અને તમામ સુરત મહાનગરપાલિકા હસ્તકની શાળાઓ, એ તમામ જગ્યાઓને આવરી લીધી છે. અને આ વેક્સિનેશનમાં અમે પ્રોપર ટીમ બનાવી છે અને ટીમને તાલીમ આપી છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે સૌથી પહેલાં જ્યારે અમે સૌથી પહેલાં અમે ફિલ્ડમાં સર્વે કર્યો છે અને સર્વે કરીને અમે એક લાખથી વધારે લોકો કે જે પચાસ વર્ષની ઉપરના છે સેન્ટ્રલ ઝોન વિસ્તારના, એને અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. અને એ સર્વેનું અમારું જે એની ઉપરથી અમે એ લોકોને રોજના સો લેખીએ અમે દરેક સેન્ટર ઉપર એમને જે ઘરથી જે નજીકનો વિસ્તાર હોય ત્યાં અમે બોલાવીશું. બોલાવીને સૌથી પહેલાં એ લોકોને એની પર મેસેજ જશે કે તમારે આ દિવસે આ ટાઈમે આ સ્થળ ઉપર આવવાનું છે. ત્યાર પછી એ લોકો જ્યારે આવશે ત્યારે તમે જોયું છે કે સૌથી પહેલાં એમનું નામ વેરિફિકેશન કરવામાં આવશે. ત્યાર પછી અમારા જે સોફ્ટવેર છે એની અંદર એમની તમામ એન્ટ્રી કરવામાં આવશે. એન્ટ્રી કર્યા પછી જે બાજુના રૂમમાં અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે વેક્સિનેશનની કામગીરી કરવામાં આવશે. અને વેક્સિનેશનની કામગીરી કર્યા પછી એમને વેક્સિન આપ્યા પછી એમને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી એને માટે ત્રીસ મિનિટ સુધી અમે મોનિટરિંગ કરીશું અને ત્યાર પછી અમે એમને ઘરે જવાની પરમિશન આપીશું.
વેક્સિન આપવાનું શરૂ થાય તે પહેલા તેની તમામ તૈયારીઓ સુરત મહાનગરપાલિકા દ્વારા પૂર્ણ કરી લેવાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.